અમારા કાઠિયાવાડમાં કોકદી ભૂલોય પડ ભગવાન. જય હિન્દ, જય ભારત મિત્રો. સ્વાગત છે મિત્રો અમારી એકે રાઠોડ એજ્યુકેશન ચેનલમાં. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. આજે અમે જઈએ છીએ એક સરસ મજાના ડેમની મુલાકાતે. તો અહીંયા ઠોંડા કરાળવાળા મેલડીમાના મંદિરથી જમણી તરફ જતો રસ્તો સીધો Ranghola dam તરફ જાય છે. તો અમે Ranghola dam તરફ જઈ રહ્યા છીએ. અને મિત્રો, હજી સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અમારા કાઠિયાવાડમાં કોકદી ભૂલોય પડ ભગવાન, અરે તું થાને મારો મોંઘેરો મહેમાન રે, અરે રે તને સ્વર્ગે ભૂલાવી દઉં શ્યામળા.
તો મિત્રો, ભાવનગર જિલ્લાનું ઉમરાળા તાલુકો અને ઉમરાળા તાલુકાનું રંઘોળા ગામ, જ્યાં રંઘોળી નદી આવેલી છે. રંઘોળી નદી પર Bhavsagar dam જે છે એ આવેલ છે, એ હું તમને આજે બતાવવાનો પ્રયાસ કરીશ. સાથે સાથે ડેમનો ઇતિહાસ, ડેમની વિશેષતા એ પણ હું તમને આ વિડીયોના માધ્યમ દ્વારા બતાવવાનો પ્રયાસ કરીશ. તો તમે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. જય જય ગરવી ગુજરાત.
તો આ રંઘોળા ડેમના દર્શન તમને કરાવી દઉં હું. Ranghola dam નજીકમાં જ છે, પાણી દેખાઈ રહ્યું છે, એ રંઘોળા ડેમનું પાણી છે.
અત્યારે તમે અહીંનો ખૂબ જ સરસ નજારો જોઈ રહ્યા છો. એક બાજુ લીલોતરી છે સરસ મજાની અને અમારા વિદ્યાર્થીઓ પોતાની મસ્તીમાં ચાલવાનો આનંદ લઈ રહ્યા છે. હજી અહીંથી ડેમના જે દરવાજા છે એ લગભગ 1.5 કિલોમીટર દૂર છે, તો ત્યાં સુધી આપણે હજી ચાલતા ચાલતા જવાનું છે. બાળકો પણ થાકી ગયા હોય એવું લાગે છે.
તો મિત્રો, અત્યારે આપણે એ જગ્યાએ પહોંચ્યા છીએ જ્યાંથી કેનાલમાં એટલે કે નહેરમાં પાણી છોડવામાં આવે છે. હજી પણ આપણે હજી આગળ જવાનું છે, હજી આપણી સફર બાકી છે. હવે બસ ટૂંક સમયમાં મિત્રો, આપણે જેની રાહ આતુરતાથી જોઈ રહ્યા છીએ એ ડેમ આપણી નજીક આવવા જઈ રહ્યો છે. તો થોડુંક હજી ચાલવું પડે એમ છે, તો ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો. અહીંયા ડેમની બાજુમાં એકદમ લીલીછમ હરિયાળી પથરાયેલી જોવા મળે છે. અહીં ડુંગળી અને ઘઉંનું વાવેતર જોવા મળે છે.
પછી આમ કરે.
ડેમ નજીક આવી ગયો છે હવે. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ Ranghola dam પર. અત્યારે તમે અહીંનો ખૂબ જ સરસ નજારો જોઈ રહ્યા છો. આ રંઘોળા ડેમનો જે કંઈ ઇતિહાસ છે એની તમને વિગતથી વાત કરીશ, તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. આ રંઘોળા ડેમનું નિર્માણ છે એ ભાવનગરના મહારાજા ભાવસિંહજી દ્વારા કરવામાં આવેલું હતું. એ સમયમાં અંદાજે લગભગ 63.42 લાખનો ખર્ચ થયેલો હતો. અને આ જે ડેમ છે એ ડેમ ભાવસાગર ડેમ તરીકે પણ ઓળખાય છે, કારણ કે ભાવસિંહજીના નામ પરથી ભાવસાગર ડેમ એવું ડેમ રાખવામાં આવેલું છે.
આમ જો, ઓલું કાંક છે અંદર, લાંબુ લાંબુ. જો અંદર જો, જો
એસી આમ ફરી જાવ આ બાજુ.
સાહેબ, મારે ફોટો પાડજો હો, આમાં પછી નો હોય.
પ્યોર પાર્લર પાણી.
હા, આપણે તમ તાર દેશી વિદેશી આપો અહીં.
આ ડેમનું નિર્માણ 1947માં શરૂ થયેલ અને લગભગ 1952માં પૂરું થયેલ, એટલે કે 6 વર્ષના સમયગાળા દરમિયાન આ કુલ ડેમ છે એ બાંધવામાં આવ્યો હતો. આ ડેમનો લગભગ કુલ ખર્ચ છે એ 63.42 લાખનો ખર્ચ થયેલ છે. અહીંયા તમે જોશો તો લગભગ 47 જેટલા ડેમના દરવાજા આવેલા છે. આ દરવાજા છે એની વિશેષતા છે એ છે કે આ દરવાજા છે એ ઓટોમેટિક ખુલી જાય છે પાણીના પ્રેશરથી. અહીં ઇલેક્ટ્રિક કે પાવરની કોઈ ઝંઝટ રહેતી નથી. અહીંયા બરોબર ડેમની બાજુમાં એક મંદિર પણ આવેલું છે. એ મંદિર હનુમાનજી દાદાનું મંદિર હોય એવું લાગી રહ્યું છે મિત્રો. ચોમાસામાં આ ડેમ પરથી જ્યારે પાણી પડતું હોય એ પણ નજારો જોવા જેવો હોય છે મિત્રો. તો ક્યારેક તમે પણ આ ડેમની અવશ્ય મુલાકાત લેજો અને આ ડેમનો નજારો જે કાંઈ છે એ જોજો. આ અમારા વિદ્યાર્થીઓ તમે જોઈ રહ્યા છો, બધા જ ખૂબ તરસ્યા થયા છે અને અહીંયા અમારા એસી સાહેબ છે એ પાણી લઈને બધાને પાણી પાય છે.